ખેડૂત મિત્રો, તમે ખુદ અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસના રોજ ન્યુયોર્ક cotton વાયદા જુલાઈ બે હજાર ચોવીસ, ઓક્ટોબર બે હજાર ચોવીસ અને ડિસેમ્બર બે હજાર ચોવીસ આ ત્રણેય મહિનાના વાયદામાં ઘટાડા સાથે બંધ આવતા મંદીનો માહોલ મજબૂતીની સાથે અત્યારે સ્થિર થયેલો જોઈ શકાય છે. પરંતુ આપણે ત્યાં કપાસ બજાર ઉપર ખાસ એટલી બધી અસર જોવા નથી મળી, જે આપણી ભારતીય કપાસ બજાર બાબતે ખૂબ સારામાં સારી બાબત ગણી શકાય. આપણે ત્યાં આવકો ઘટી રહી છે અને ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ન્યુયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો બે પોઈન્ટ એકવીસ જેટલો ઘટીને ઓગણસિત્તેર પોઈન્ટ એકાસીની આસપાસ બંધ આવેલો છે. ઓક્ટોબર બે હજાર ચોવીસનો વાયદો એક પોઈન્ટ ત્રાણું જેટલો ઘટીને એકોતેર પોઈન્ટ અઠ્ઠાણુંની આસપાસ બંધ આવેલો છે અને ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો એક પોઈન્ટ નેવાસી જેટલો ઘટીને બોતેર પોઈન્ટ ઓગણસિત્તેરની આસપાસ અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસના રોજ ત્રણે ત્રણ વાયદા ઘટાડા સાથે બંધ આવેલા છે. ભારતીય કપાસના ખાસ કરીને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો સાહીઠથી પંદરસો પંચોતેર સુધી કપાસની ગુણવત્તા મુજબ અલગ અલગ વિસ્તારોમાં કપાસના ભાવો છે તે મજબૂતીની સાથે ટકેલા છે. આપણે ત્યાં આવકો ઘણી બધી ઘટી રહી છે અને આની અસરને લીધે જ કપાસ બજાર છે ટૂંકમાં સારો માલ વીસ કિલોના ઊંચામાં ઊંચા પંદરસોથી પંદરસો પંચોતેર સુધી જળવાયેલા છે. આપણે આશા રાખીએ કે હજુ પણ આવનારા સમયમાં ખૂબ સારામાં સારી તેજી કપાસના ભાવમાં જોવા મળે, તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસ બજારનો વધારો થાય તો તેનો લાભ છે તે મળી શકે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.